નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 મે 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે ચોમાસું ક્યારે પહોંચશે, ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે, તેમજ ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. તો વાવાઝોડા જેવો પવન જે ફૂંકાઈ રહ્યો છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં જોઈએ આજની પવનની ઝડપ, તો આજે બપોર પછી કચ્છના વિસ્તારોમાં 55 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં 45 અને ભાવનગર મહુવા સાઈડ 57-58 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તેમાં 48 કિલોમીટર પ્રતિ કલાકની આજે પવનની ઝડપ જોવા મળશે. આજે રાત્રિના 8 વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં પણ કચ્છની અંદર 48, સૌરાષ્ટ્રમાં 50 સુધીની પવનની ઝડપ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર 48 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પહેલી તારીખની અંદર સવારના સમયે કચ્છના વિસ્તારોમાં 40, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં નોર્મલ 32થી 35, તેમજ બપોર પછીના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં 50 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાત અને ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખની અંદર કચ્છના જે વિસ્તારો છે જેમાં 42 અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 44 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. 3 તારીખની અંદર પણ કચ્છની અંદર 41 અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 38થી 40. 4 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં 50 સુધી, સૌરાષ્ટ્રમાં 45 સુધીની અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. 5 તારીખની અંદર પણ કચ્છની અંદર 51, સૌરાષ્ટ્રમાં 45 સુધીની પવનની ઝડપ રહેશે. 6-7 તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થતો જોવા મળશે અને આગામી સમયની અંદર 9-10 તારીખમાં ફરી વખત પવનની ઝડપ આખા ગુજરાતમાં વધશે. કચ્છમાં 50, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત 45 સુધી તેમજ સૌરાષ્ટ્રમાં 42, દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન હજુ પણ ફૂંકાશે, વાવાઝોડા જેવું પવન ફૂંકાશે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ કેવી છે તેમજ ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં આ રીતે સામાન્ય વાદળા આપણને જોવા મળે છે. નલિયા હોય, ખાવડા હોય, ગાંધીધામ હોય, હળવદ, જામનગર, રાજકોટ, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર તેમજ સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વાદળા જોવા મળે છે. તો આ રીતે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને આગામી સમયમાં પહેલી, બીજી અને ત્રીજી તારીખની વાત કરીએ તો ક્રમશઃ વાદળછાયા વાતાવરણમાં વધારો થશે, એટલે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જોઈએ વરસાદ ક્યારે કેટલો પડશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર તેમજ વલસાડ જિલ્લાની અંદર અમી છાંટણા રૂપી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે.
તેમજ આવતીકાલે વહેલી સવારે જોઈએ તો ગીર સોમનાથ, જૂનાગઢના જે પંથક છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે. બીજી અને ત્રીજી તારીખની વાત કરીએ તો તેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. આગામી સમયની અંદર 4 તારીખે ખાસ કરીને સાંજના સમયે સૌરાષ્ટ્રની અંદર પાલીતાણા છે, શિહોર, ભાવનગર, તળાજા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં તાપી, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ અને વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આગામી 5 તારીખમાં સાંજના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને તાપી, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, વાપી, ભવનાથ અંબોશી, કપરાડા, વાની, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. 6 તારીખની વાત કરીએ તો 6 તારીખની અંદર જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, બારડોલી, તાપી તેમજ વાંસદા, બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા તેમજ વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, એટલે કે વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. આગામી 7 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ અંબોશી, ખાડોલી, કપરાડા, વાની, વાપી તેમજ દમણ સુધીના જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આગામી 8 તારીખની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના મોટાભાગના વિસ્તારો તેમજ ગીર સોમનાથ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, સુરત, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના 8-9 તારીખથી જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે આખા સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. સલાયા, જામનગર, દ્વારકા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર તેમજ વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ જે બધા વિસ્તારો છે તેમજ વડોદરા છે, દાહોદ છે, અમદાવાદ છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના 9 તારીખની અંદર જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં આગામી 8-9 તારીખથી ચોમાસાની શરૂઆત થઈ શકે તેવું અત્યારનું અનુમાન છે, પરંતુ ફાઇનલ તારીખ 10થી 15 જૂન વચ્ચેની રહેશે. આખા ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થવાની જે સંભાવના છે તે 15થી લઈ અને 21 જૂન વચ્ચે ગુજરાતના મોટાભાગના વિસ્તારો કવર થઈ શકે છે. તો હવે આપણે જોઈએ કે ચોમાસું અત્યારે ક્યાં પહોંચી ગયું છે. તો ખાસ કરીને આજે 31 તારીખ છે અને 31 તારીખમાં ચોમાસાની એન્ટ્રી જોઈએ તો અત્યારે જે ચોમાસું છે તે કેરળની અંદર પહોંચ્યું છે, એટલે કે આ જે બધા વિસ્તારો છે તેની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળે છે. તો આ બધા દક્ષિણ ભારતના વિસ્તારોમાં ચોમાસાએ એન્ટ્રી કરી લીધી છે કેરળ સુધી. તો આગામી સમયમાં હવે ચોમાસું ધીમે ધીમે મહારાષ્ટ્રને કવર કરી અને ગુજરાત તરફ આગળ વધશે. તો આ રીતે ચોમાસાની જે શુભ શરૂઆત આપણા દેશની અંદર થઈ ચૂકી છે. તો ગુજરાતની અંદર ચોમાસું વહેલું પહોંચે તેવી પણ સંભાવના છે. હવે આપણે જોઈએ કે તાપમાન કેવું રહેશે તેની અપડેટ. આજે બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 39 ડિગ્રી સેલ્સિયસ, પાલનપુર 39, સુઈગામ 41, અમદાવાદ 41, મહેસાણા 40, વડોદરા 40 ડિગ્રી, તેમજ રાજકોટમાં 41 ડિગ્રી, ભાવનગર 40 ડિગ્રી, સુરતમાં 35 ડિગ્રીથી 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર ખાવડા 39, અમદાવાદ 41, મહેસાણા 41, પાલનપુર 40, સુઈગામ 40, હળવદ 41, વડોદરા 40 ડિગ્રી, તેમજ રાજકોટ 40 ડિગ્રી, સુરતમાં 36 ડિગ્રી, ભાવનગર 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. બીજી તારીખનું તાપમાનની વાત કરીએ તો કચ્છની અંદર ખાવડા 39, પાલનપુર 39, સુઈગામ 40, અમદાવાદ 40, હળવદ, રાજકોટ 41 ડિગ્રી, ભાવનગર 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 3 તારીખનું તાપમાન ગુજરાતનું 41 ડિગ્રી, 4 તારીખ અને 5 તારીખની અંદર પણ 40થી 41 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. આગામી 7-8 તારીખ સુધી તાપમાનની અંદર હજુ પણ ઊંચું જોવા મળશે અને ઘણા બધા વિસ્તારોમાં 40-42 ડિગ્રી સુધીનું તાપમાન થઈ શકે છે. આગામી 9 તારીખથી તાપમાનમાં ઘટાડો થશે, વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.